વડોદરા સ્થિત કેન્દ્રીય ગતિશક્તિ વિશ્વવિદ્યાલય ખાતે આજે 5G certification કોર્સનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે વીસી ડોક્ટર મનોજ ચૌધરી તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય અને નોકિયો દ્વારા 5G અને 6G નેટવર્કને લગતા સંશોધન અને તેના વિકાસ માટે સમજૂતી કરાર કર્યા છે. ડોક્ટર મનોજ ચૌધરીએ કાર્યક્રમમાં વર્તમાન અને આગામી સમયમાં 5G અને 6G નેટવર્કની અગત્યતા જણાવી હતી.
इतनी तेज़ी से प्रोग्रेस करने के लिए हमको टैलेंटेड मैन पावर का ज़रूरत है और पर्टिकुलरली रेलवे जैसे सेक्टर, एविएशन जैसे सेक्टर, ट्रांसपोर्टेशन में टेलीकम्युनिकेशन का बहुत इस्तेमाल होना है और होता है। तो उसके लिए हमको हमारे स्टूडेंट्स को अपस्किल करना है, ट्रेन करना है। इसलिए Nokia Bell Labs 5G certification Gatishakti विश्वविद्यालय के सारे final year electronics and communication engineering के स्टूडेंट के लिए जो उन्होंने ऑफर किया है, ये बहुत ही एक सराहनीय कदम है।
આજે આ કાર્યક્રમમાં એવું પણ નોકિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં નોકિયાના સંસાધનોનો ઉપયોગ ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા પણ થઈ શકે એ માટેના પણ ઘણા બધા પ્રેઝન્ટેશન એમના દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે સર્વે વિદ્યાર્થીઓને, ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના સર્વે શિક્ષકોને અને આપણા વાઇસ ચાન્સલર શ્રી મનોજજીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
अपने सभी मेरे सहपाठियों की तरफ से इतना हम क्लियरली जानते हैं कि ये एक बहुत अच्छा मौका है, जैसे कि इंडस्ट्री के कोर में हमें प्रूव करने के लिए कि how we can contribute to that. So मेरे हिसाब से ये एक बहुत अच्छी अपॉर्चुनिटी है हम सबके लिए कि हम उसमें कंट्रीब्यूट कर सकें।